રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું Mukund Joshi. આજે આપણે વાત કરીશું ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં મેષ રાશિ, તેમના નામાક્ષર છે અ, લ અને ઈ ના જાતકો માટે સમય કેવો રહેશે. ગ્રહોની ચાલ અને ગોચરના આધારે તમારા કરિયર, આર્થિક સ્થિતિ, સ્વાસ્થ્ય તેમજ પારિવારિક જીવનનું સંપૂર્ણ અને વિગતવાર રાશિફળ અહીં પ્રસ્તુત છે. તો ચાલો જાણીએ મેષ રાશિ એરિયાસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ માસિક રાશિફળ. મેષ રાશિના જાતકો માટે ફેબ્રુઆરી મહિનો મિશ્ર ફળદાયી રહેવાનો છે. મહિનાની શરૂઆતમાં થોડી દોડધામ રહેશે, પરંતુ મધ્ય ભાગ પછી તમને સફળતાના દ્વાર ખુલતા જણાશે. કાર્યક્ષેત્ર તેમજ વેપાર, કેરિયર એન્ડ બિઝનેસ. નોકરિયાત વર્ગ, ઓફિસમાં તમારા કામની પ્રશંસા થશે. જો તમે લાંબા સમયથી પ્રમોશન કે બદલીની રાહ જોઈ રહ્યા હો તો આ મહિનાના બીજા અઠવાડિયામાં સારા સમાચાર મળી શકે છે. સહકર્મીઓ સાથે તાલમેલ જાળવવો ખૂબ જ જરૂરી છે. વેપારી મિત્રો, વેપારમાં નવી ભાગીદારી માટે આ સમય ઉત્તમ રહેલો છે. ખાસ કરીને જેઓ લોખંડ, મશીનરી અથવા વિદેશી વેપાર સાથે જોડાયેલા છે તેમને મોટો આર્થિક લાભ થવાની પૂર્ણ સંભાવના રહેલી છે. આર્થિક સ્થિતિ, ફાઇનાન્સ. આ મહિને તમારી આવક સ્થિર રહેશે, પરંતુ આકસ્મિક ખર્ચાઓ પણ સામે આવી શકે છે. શેરબજાર કે સટ્ટાકી પ્રવૃત્તિઓથી દૂર રહેવાની ખાસ સલાહ છે. જૂના અટવાયેલા નાણાં પાછા મળવાની પણ શક્યતાઓ રહેલી છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. પારિવારિક તેમજ પ્રેમ જીવન, ફેમિલી એન્ડ લવ લાઈફ. પરિવારમાં શાંતિનું વાતાવરણ રહેશે. માતા પિતાના સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળી શકે છે. પરિવાર સાથે કોઈ ધાર્મિક યાત્રાનું આયોજન પણ થઈ શકે છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો જેઓ અવિવાહિત છે તેમના માટે લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. સ્વાસ્થ્ય, હેલ્થ ટિપ્સ. સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ મહિનો ખાસ સાવચેતી રાખવાનો રહેલો છે. વધુ પડતા કામના બોજને કારણે માનસિક તણાવ કે અનિદ્રાની સમસ્યા થઈ શકે છે. ખાનપાનમાં ખૂબ જ ધ્યાન રાખવું, ખાસ કરીને પેટને લગતી નાની મોટી તકલીફો ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. યોગ અને પ્રાણાયામ તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. વિદ્યાર્થી મિત્રો, સ્ટુડન્ટ્સ, વિદ્યાર્થીઓ માટે આ સમય એકાગ્રતા વધારવાનો રહેલો છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સખત મહેનત પછી જ સફળતા મળશે. આળસ છોડીને લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જ હિતાવહક છે. પ્રિય દર્શક મિત્રો, ખાસ ઉપાય, રેમિડીઝ. આ મહિનાને વધુ શુભ બનાવવા માટે નીચે મુજબના ઉપાયો ખાસ કરી શકાય. દર મંગળવારે શ્રી હનુમાન ચાલીસાના પાઠ જરૂરથી કરો. ગાયને ગોળ તેમજ રોટલી ખવડાવો.
શક્ય હોય તો દરરોજ સવારે સૂર્યનારાયણને જળ અર્પિત કરો. પ્રિય દર્શક મિત્રો, આશા છે કે આ રાશિફળ તમારા માટે માર્ગદર્શક બનશે. જો તમને અમારો આ વિડીયો તેમજ માહિતી ગમી હોય તો ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયોને લાઈક તેમજ શેર જરૂર કરશો. શુભ ફેબ્રુઆરી. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.